માથે ઓઢાડવાનું લીધું આનું?
માથે ઓઢાડ મૂકી ટોપો પહેરાવી દેવો. એમ લે, મેં અહીં કાઢીને મૂક્યું હતું ને ટોપાનું.
ટોપાનું ક્યાં કાઢીને મૂક્યું હતું? અમારે અચાનક જવાનું થયું કા? અચાનક જવાનું થયું, તૈયારી ચાલી રહી છે, ઠેલા પેક થઈ ગયા છે, અમને ખબર એ નહોતી અને અચાનક જવાનું થયું છે. પણ વિડીયોમાં બન્યા રહેજો,
ક્યાં જવાનું છે પછી તમને ખબર પડશે.
પછી ખબર પડશે, ત્યાં સુધી નહીં. કેમ?
વિડીયો એન્ડ સુધી જોવો ને તો જ ખબર પડશે.
હા, ત્યાં લગીને કાંઈ ખબર પડશે.
ચાલો ત્યારે સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
ત્યાં જઈને મળીએ.
હાલો, ત્યાં જઈને દર્શન કરાવું પછી.
લોકેશન ઉપર જઈને મળીએ.
હા, લોકેશન ઉપર જઈને મળીએ.
ઉપર જઈને.
કેમ અમારે નીતાબેન
નીતાબેન, ટાટા કહી દો બધાને, રાધે રાધે કહી દો બધાને. ચાલો બધા, ચાલો આપણા સબસ્ક્રાઈબ રાધે રાધે કહી દો. બ્લોગમાં બન્યા રહેજો કે
અમે તમને દર્શન કરાવવાના છીએ કા?
હા.
અમારે અચાનક જવાનું થયું છે. જો હું ચોકડીમાં બેઠી હતી, નક્કી થઈ ગયું. હિરલને ખબર નહોતી, હિરલે ભાખરીનો હજી લોટ બાંધતી હતી ત્યાં નક્કી થઈ ગયું છે. તો અચાનક અમારે બહાર જવાનું થયું છે. બ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવી દઈશું.
શેર કરજો. આગળ આગળ જેમ જેમ પહોંચતા જાઓ લોકેશન એમ બતાવતા જાઓ.
બતાવતા જઈશું.
ચાલો ચાલો.
અમારે હિરેનભાઈ જો અહીંયા વાટ જોઈને બેઠા છે કે હવે તમે બહાર નીકળો ને તો સારી વાત છે. જો માથું બાથું ઓળાવે છે, અંધારું પડે છે. થોડીક આપણે લાઇટ કરી દેવી, કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે, પડદા આડા કરી નાખ્યા છે. તો જો અમારે હિરેનભાઈ બહાર ઊભા રહી ગયા છે અને હિરલ તૈયાર થાય છે, જાળી બંધ કરવા જાય છે, કેમ કે વરસાદ જેવું વાતાવરણ હોય એટલે
ઓઢણી તમારી બધા.
એટલે તો બધે કપડાં રાખવા પડે જ્યાં હોય ને.
ઓઢાડવાનું છે કાંઈ?
તો હાલો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? હરે કૃષ્ણ, રાધે રાધે. અને અમારા લડ્ડુ ગોપાલ પણ તૈયાર થઈ ગયા છે. કાલ રાતે 12 વાગ્યા સુધી જાગીને ભગવાનને જન્મદિવસ ઉજવ્યો હશે આપણે. તો હાલો હવે હિરલબેન તૈયાર થાય છે.
ગરમી થશે હો, હું હાચું કહું.
નહીં ગરમી થાય, ગાડીમાં પવન લાગશે એટલે તમે એને પહેરાવી દો. હિરલબેન નવું નવું વાવા પહેરાવી દીધું છે નીતાબેનને.
Pink pink.
Pink pink વાવા. ચાલો રેડી થઈ ગઈ અમારે નીતાબેન વાવા પહેરીને. નીત્યા, હા ભાઈ.
હેલો કહેજે બધાને.
એટલે હા ભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે બેટા.
હેલો હેલો.
હેલો દડી જશે.
હેલો.
હે?
હે, બ્લોગમાં બન્યા રહેજો. ચાલો હવે અમે જઈશું.
રાધે રાધે કીધું, ટાટા ટાટા, રાધે રાધે કરો બધા.
રાધે રાધે કરો હાલો.
રાધે રાધે રાધે.
રાધે રાધે કરો.
એ રસ્તામાં ફેંકી દે.
તો એ રસ્તામાં ફેંકી દેશે. તો હાલો, બ્લોગમાં બન્યા રહેશો ને હવે અમે સીધા તમને હા, તો હાલો, અમારી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે કેમ?
મળીએ લોકેશન પર.
હા, હાલો હવે.
તો નીચે ને તું લેશો ને? સારું સારું, બોલ કરાવશે ને તારે. હાલો, તો અમારે ઠેલા અમે લઈ લઈશું.
અહીંથી આપણે વચ્ચે જ ચાલવાનું છે.
ગયા છે મારા પપ્પા તો પકોડા ગોત્યા હોય ને, તો અમને તો હજી પૂછ્યું નથી હું ખાવું છે. પકોડું ખાય નીચે, તારે પકોડું ખાવું નીચે ન ખાવ. દાદા તો મીંડા નાસ્તો કરો, હજી તો કોઈ ગયા ને ત્યાં જ તે હો.
અમારે સોડા પીવાની.
ખાંગાળી હોલ્ટ કર્યો છે આપણે.
હા.
તમે જ.
સસ્ય લઈ લો તારા.
એને ઈ જ ભાવે.
તને કઈ ભાવે?
જો હિરેનભાઈ સોડા લઈ આવ્યો છે. આવી જાઓ બધા સોડા પીવા.
થમકો આપો. લે આને આપી દો.
એક ચા પીવી, એક સોડા પીવી.
એ ભાઈ બેન.
ચા પીવા.
આમનો રવા દો ને, ઉભા રહે.
આખું પેકેટ નો મેકાય ન કરી, આ પતાકડું હેઠે જ કાઢ નખાય, એમના નામ થાળમાં મીકી.
ઠીક, એમ.
થાળ લીધો છે?
ના ના, થાળ નથી.
કાંઈ શ્રીફળ એવું કાંઈ?
જો તો હિરલ ચાંદલાના પાકીટ લેશે એમ લે ને, વીડિયો લઈ લે. હિરેન આગળ, તમે આગળ.
નીચે નીચે બધા. આ બાપા ખુલી જાય એમને એમ રવા દે.
હા, હાલો.
શું કેવું? ઢોળાઈ જાય ને કઈ.
આમાં છ છે.
છ છે ને?
એ હાથમાં કેટલા છે?
નીચે તો સાંડલાનું પેકેટ લે.
ચાર.
ચાર છે એટલે 10 થયા.
અત્યારે તો આ બધું મંદિર ને એવું બધું છે.
હિરલ લે.
બીજું કઈ લેવું છે પ્રસાદી?
કંકુન ડબ્બી લીધી?
કોણ કોણ ડબ્બી લઈ લે.
ડબ્બી લેવાની બાકી રહી ગઈ.
છૂટા આપો.
હિરલ, આ 10 વાળી.
હા, એ.
દરબારમાં બધું હાલે, માના દરબારમાં બધું હાલે. અમે આવ્યા છીએ રાંદલમાના દડવા. અમે આવ્યા છીએ રાંદલમાના દડવા અને દડવા માતાજીના દર્શન કરી લીધા અને દર્શન કરીને જો વરસાદ ચાલુ થઈ ગયો, જુઓ તમે. એની અહીંયા કોઈને ઘોડિયાની માનતા હોય તો પૂરી કરવાની આવે. પછી જો છોકરાઓને જોખવાનું હોય તોય તે બાળકને હાકરે જોખવાનું, પેંડે જોખવાનું. રાધે રાધે. અમારે નિત્યાબેન રાધે રાધે કરે. કરો કરો. રાધે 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 રાધે. અહીંયા બાળકને જોખવાનું હોય છે, જેને માનતા હોય એને. આમાં નિત્યાબેન દેખાડો કરે માતાજી ભાઈ. માતાજી સામે રમવું છે તારે? લે, જજેવાલા કરવા આવ્યો. હું તો જજેવાલા કરવા આવ્યો છે. માસી તો દાંત કાઢે. રાધે રાધે કર. પંખો બંધ. રાધે રાધે કરતો. રાધે રાધે રાધે. મોજમાં આવી ગઈ છે. રાધે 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 રાધે. હાલો કરો. ઓલા બેન આમ જજેવાલા કરે, જજેવાલા. મારી નીચે જજેવાલા કરે. હર હર શંભો શંભો શિવ મા. ડંકો વગાડો, ડંકો. નંદીજીના. સરસ મજાનો સ્ટોર છે અહીંયા. હાલો આવી છીએ. ફોટો આવી ગયો છે અમારે હિરેનભાઈનો. સરસ આવ્યો મોબાઈલ, સરસ દેખાય છે. હિરેનભાઈ ફોટો પડાવ્યો છે, હિરેનભાઈ ફોટો બતાવે છે. અને વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે. અહીંયા રાંદલમાની વાવ છે, તમને વાવના દર્શન કરાવી દો. હિરેન હિરલ આગળ વયા ગયા છે. હાલો હવે અમે ઘરે આવી ગયા છીએ. તો પછી અમે ક્યાંય રસ્તામાં વિડીયો લીધો નહીં, વરસાદ બહુ આવતો હતો. પછી અમે વયા ગયા મારા નણંદના ઘરે. નિત્યાની ફઈના ઘરે ગયા હતા અને હિરેનની ફઈના ઘરે ગયા હતા, નિત્યાના પપ્પાની ફઈના ઘરે. નિત્યા? પછી વરસાદ બહુ આવ્યો એટલે અમે ક્યાંય વિડીયો લીધો નહીં, સીધા ઘરે. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો બધાને, રાધે રાધે.